rajkot શહેરના મધ્યમાં આવેલું ઐતિહાસિક શાસ્ત્રી મેદાન, જે ક્યારેક સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર હતું, તે આજે કચરાના ઢગલા અને અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની ગયું છે. rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના હસ્તે આવતું આ મેદાન હાલ દયનીય હાલતમાં છે, ત્યારે તંત્રની બેદરકારી સામે અનેક સવાલો ઊભા થયા છે. થોડા સમય પહેલા શાસ્ત્રી મેદાનમાં લગાવવામાં આવેલી લાખો રૂપિયાની ગ્રીલ ચોરાઈ ગઈ હતી, જેમાં માત્ર પ્રાથમિક તપાસ કરીને તંત્રએ સંતોષ માન્યો હતો. આ ઘટના હજુ તાજી છે ત્યાં જ થોડા સમય પહેલા જ પોલીસે શાસ્ત્રી મેદાનમાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ઘટનાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ મેદાન અસામાજિક તત્વો માટે સ્વર્ગ સમાન બની ગયું છે. હાલ શાસ્ત્રી મેદાનની મુલાકાત લેતા ત્યાં મોટા પ્રમાણમાં કચરાના ઢગલા જોવા મળ્યા. બાંધકામનો ભંગાર પણ અહીં ઠેર ઠેર પડ્યો છે. મેદાનના ગેટ પણ તૂટી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા, જે મેદાનની જાળવણીના અભાવને છતો કરે છે. આશ્ચર્યની વાત તો એ છે કે કલેક્ટર અને પ્રાંત અધિકારી દ્વારા માત્ર તપાસના આદેશ આપવાના નાટક કરવામાં આવી રહ્યા છે. હાલ તો શાસ્ત્રી મેદાન કચરાપેટી અને ખાનગી સ્કૂલોના પાર્કિંગ પૂરતું સીમિત થઈ ગયું છે.